દોસ્તો, શું તમે સૌરાષ્ટ્રના મહાન સંત પુરુષ ભોજલરામ બાપાના ઇતિહાસ વિશે જાણો છો? સંત સુરાઓ અને દાતાઓની ભૂમિ ગણાતા સૌરાષ્ટ્રમાં અનેક સંતો અને સતીઓ થઈ ગયા, જેમાં આજે અમે તમને ભોજલરામ બાપાના ઇતિહાસ વિશે જણાવીશું. વિડીયોમાં આગળ વધતા પહેલા હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. ચાલો શરૂઆત કરીએ આજની આ રસપ્રદ ઇતિહાસની વાતોની. સૌરાષ્ટ્રની ધરતીનું એ સદભાગ્ય છે સાહેબ કે અહીં સંતોના સુભાષિત સદાયને માટે વરસતા રહે છે. સૌરાષ્ટ્રની ભૂમિ ઉપર ભગવાનના અવતારો નથી થયા, પરંતુ ભગવાનના અવતારોને જ્યાં અવતર્યા હોય ત્યાંથી પોતાના અંતરમાંથી ખેંચી લાવવાનું સામર્થ્ય ધરાવતા અનેક સંતો અને ભક્તોની ભૂમિકા આ સૌરાષ્ટ્ર છે સાહેબ. આમ તો ભોજલરામ બાપાના નામથી કોઈ અજાણ નહીં જ હોય. અમરેલીના એ લાપાળિયા ગામથી પાંચેક કિલોમીટર દૂર જ ફતેપુર ગામે ભોજા ભગતનો આશ્રમ આવેલો છે. જલારામ બાપાને પણ સૌ જાણતા જશો. ભોજા બાપા એમના ગુરુદેવ હતા. કાઠિયાવાડના કોઈ ઊંડાણના ગામડામાંથી જઈ ચડીને ગળતી રાતના ગામના ચોરે એ રામજી મંદિરની પાયે બેસીને ગાતા કોઈ ભાવિક ભજનના તંબુરાના તારથી નીકળતું હાલો ને કીડીબાઈની જાનમાં એ ભજન તમે સાંભળ્યું જ હશે. એ ભજન સાંભળીએ ને ત્યારે હજી પણ ભાવ વિભોર બની જઈએ છીએ. ભજનના અંતે ભોજા ભગતનું નામ આવે છે. સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ સંત કવિ ભોજા ભગતના જીવન કાર્ય વિશે આપણે ભાગ્યે જ જાજુ જાણતા હોઈએ છીએ. આજથી સવા બસો વર્ષ પૂર્વે આ થઈ ગયેલા ભોજા ભગતના અવતાર કાર્ય અને એમના સર્જન કાર્યનો અસરતો પરિચય કરાવવાનો અહીં ઉપક્રમ રાખ્યો છે. સૌરાષ્ટ્રના જેતપુર પાસે આવેલા દેવકી ગાલોલ નામના એક નાનકડા ગામમાં ભોળા હૃદયના કૃષ્ણ ભક્ત શ્રી કરશનદાસના ખોડે ભોજા ભગતનો જન્મ થયો હતો. એ વર્ષ હતું સને સત્તરસો પંચ્યાસીનું. એમના માતાનું નામ ગંગાબાઈ, જ્ઞાતિએ લેવા કણબી, અટક એમની સાવલિયા. કહેવાય છે કે પૂર્વ જન્મનું અધૂરું રહેલું કાર્ય પૂરું કરવા ધર્મપરાયણ જીવન જીવતા દંપતીને ત્યાં એમણે અવતાર ધારણ કર્યો હતો. શ્રી મનસુખભાઈ સાવલિયા ભોજા ભગતની વાણીમાં લખે છે કે માનવ કલ્યાણનું મહાન કાર્ય કરવા આ અવતરેલા આવા પુરુષોમાં સામાન્ય લોક સમુદાયની ભિન્ન એવી વિલક્ષણિકતાઓ જોવા મળે છે. પરિચિત ચીલાને ચાતરીને તેઓ નવો પંથ શોધે છે. જન્મથી માંડીને બાર વર્ષની ઉંમર સુધી ભોજા ભગત ફક્ત દૂધ પીને જ રહેલા. દિવ્ય તેજવાળા દુધાહારી બાળક ભોજલની ખ્યાતિ લોકવાયકાના વેગીલા અશ્વ પર સવાર થઈને ગુજરાતના ખૂણે ખૂણે ઘૂમી વળી છે સાહેબ. અસંખ્ય લોકો એમના દર્શને આવવા લાગ્યા હતા. જ્ઞાનના નાના તણખામાં અજ્ઞાન અને અધર્મના ઘોર વનને બાળી નાખનાર એ મહાજ્યોતિના દિવ્ય દર્શન એઓમાં થવા લાગ્યા હતા. બાળ ભોજા ભગત બાર વર્ષ સુધી દુધાહારી રહ્યા ત્યારે વિસ્મયકારક ઘટના ઘટી. એ વખતે ગિરનાર ઉપરથી અતીતોની વન શાખાના એ રામેતવન નામના એક અતીત યોગી દેવકી ગાલોલ ગામે આવી ચડ્યા. રામેતવને આ દિવ્ય ક્રાંતિવાળા બાળકની મહાદશાના દર્શન પળવારમાં જ કરી લીધા હતા અને આ તપસ્વીએ દ્રષ્ટિ દ્વારા શક્તિપાતની ક્રિયાથી ભોજા ભગતને દીક્ષા લીધી. મન, વચન અને કર્મથી જનસેવાનો મહામંત્ર આપી ભગતના માતા પિતાને કહ્યું, તમારો દીકરો માનવ કલ્યાણ કરવા જન્મ લેનાર મહાન વિભૂતિ છે, સમાજનો ઉદ્ધાર કરનાર મહાન વિભૂતિ છે, ઈશ્વરમાં એકાકાર થઈ જનાર યોગી છે, સંસારના બંધનો એને બાંધી શકશે નહીં. આટલું કહીને સાધુ ગિરનારના શેષાવન તરફ સીધાવી ગયા. કહેવાય છે કે ત્યાર પછી ભોજા ભગતને કદી પણ આ તપસ્વીના દર્શન થયા નથી.
જીવનના ચોવીસ વર્ષ સુધી દેવકી ગાલોલ ગામમાં રહ્યા પછી દુષ્કાળ અને રાજકીય અંધાધૂંધીને કારણે એમનું કુટુંબ અમરેલી નજીક ચક્કરગઢ ગામે આવ્યું હતું. અહીં માસે ભાઈને ત્યાં થોડો વખત રહ્યા. ભોજા ભગતને કોઈ શાંત સ્થળમાં આશ્રમ બાંધી રામ રટણમાં આઠેય પોર રત રહેવાની ઝંખના જાગી હતી. એ કાળે અમરેલીથી બે માઇલના અંતરે ફતેપુરિયા એક ઉજ્જડ ટીંબો હતો. બાજુમાં વતી ઠેબી નદીના કાંઠે એમ કહેવાય કે એ ઠેબી નદીના કારણે આજુબાજુ ગાઢ વૃક્ષ વનરાજીની રમણીયાત રહેતી હતી. પક્ષીઓના કલરવથી પ્રકૃતિનું વાતાવરણ ભર્યું ભર્યું લાગતું હતું. પણ લોકો કહેતા કે ટીંબો તો એ ભૂતાવળનું ધામ છે. વહેમ અને અંધશ્રદ્ધાના અંધારા ઉલેચવા અવની પર અવતાર લઈને આવેલા ભોજા ભગતને અહીં જ આશ્રમ બાંધવો હતો. પ્રકૃતિ દેવીએ પોતાની રમણીયતાથી ટીંબાને ભર્યો ભર્યો બનાવ્યો છે. ભોજા ભગતે અહીં વસવાટ કરીને કહ્યું હતું કે પંચભૂતના બનેલા માનવીએ એક ભૂતથી ડરવાની શું જરૂર છે, એવો ઉપદેશ આપી લોકોનો વહેમ દૂર કર્યો હતો. એક સમયે જ્યાં નરી ભૂતાવળ ભટકતી હતી ત્યાં ઉજ્જડ ટીંબાની જગા પર ભક્તિની ભાગીરથી પ્રગટી હતી. સાહેબ, મનને આધ્યાત્મિક રંગે રંગતા એ શંખ ધ્વનિ સંભળાવા લાગ્યા હતા. ભોજા ભગત અહીં આશ્રમમાં રહીને અજપા જાપ જપવા લાગ્યા હતા. લોકો એમના દર્શન કરવાને ઉપદેશ સાંભળવા આવવા લાગ્યા હતા. અનેક મનુષ્યો એમ કહેવાય કે એમના શિષ્ય બન્યા હતા. અમરેલી પાસે વસેલું ફતેપુર ગામ ભોજા ભગતના એ સંગમાં વૈકુંઠ ધામ બની રહ્યું હતું. ભોજા ભગતના જીવન જોડે એ જોડાઈ ગયેલી અનેક ચમત્કારિક વાતો પણ સાંભળવા મળે છે. શ્રી મનસુખલાલ સાવલિયા આવી એક ઘટનાને ઉલ્લેખે છે. ભોજા ભગતના આશ્રમમાં રહીને શિષ્ય મંડળને ઉપદેશ આપીને કહેતા કે જાત્રા એટલે જીવનનું ત્રાણ કરે, જીવનને જે તારે જે જાત્રા. આપણે હંધાઈ તીર્થોમાં જાત્રા નહીં પણ ભ્રમણ કરતા હોઈએ છીએ. ભ્રમણ તો ભ્રમ કહેવાય, એ ભ્રમ વધારે. મન પવિત્ર હોય, અંતરમાં વિવેકના દીવડાની વાયટું સાહેબ એમ કહેવાય કે પ્રજ્વલિત થયું હોય ને તો જાત્રાની કોઈ જરૂર નથી. શ્રી હરિ તો જાત્રામાંથી નહીં પણ તમારી અંતર યાત્રામાંથી મળે છે. સમજો આખી વાત, આ ભોજા ભગતની વાત દિલમાં ઉતરી જાય એવી છે. દિલમાં દયા ભાવ હોય તો કાશી ગયાની જાત્રાએ જવાની કોઈ જરૂર નથી. એવામાં એમ કહેવાય કે વૈશાખીનો એ સમય હતો, પૂનમની રાતે જાત્રા કરવા નીકળેલા એક સંઘે આશ્રમમાં આવીને પડાવ નાખ્યો. દ્વારકાની જાત્રા જુવારવા જતા આ સંઘમાં બાવાજી બાળકદાસ દંડવત પ્રણામ કરતા કરતા જાત્રામાં જોડાયા હતા. એ જોઈને ભોજા ભગત વિચારવા લાગ્યા, અરે આ તે તપનું કેવું અભિમાન. ભક્તોએ એમને જાત્રામાં જોડાવા વિનંતી કરી ત્યારે એમણે કેટલું જ કહ્યું કે એકાસન માથે બેસીને ભજન કરનાર અમારા જેવા વૈરાગીને જાત્રાના રંગમાં રંગાવું ન શોભે. ભોજા ભગતના આશીર્વાદ લઈને સંઘ એ દઢ મજલ કરતો અઠ્ઠાવન દિવસે દ્વારકા પહોંચ્યો. એ રાત્રે બાવાજી બાળકદાસને પાછલા પહોરે સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં કોઈ સંતનો અવાજ સંભળાયો, હરિદર્શન કે લીએ તુમ દ્વારકા में આયા, લેકિન સ્વયં શ્રી હરિ ભોજા ભગત કો દર્શન દેને કે લીએ યહાં સે ફતેહપુર ગયે હુએ હૈ. બીજે દિવસે સંઘ જાત્રા કરીને વળી નીકળ્યો.
વળતા ફતેપુર આશ્રમે આવીને ભોજા ભગતને સ્વપ્નની વાત કરી. ભોજા ભક્તે વિનમ્ર ભાવે કહ્યું, સ્વપ્નમાં તમને અલગારી સંતે વાત કરી હતી એ સાચી છે. દ્વારકાધીશ ભગવાનના દર્શન મને અહીં જ થયા હતા. તેથી રાતે એક હજાર સૂરજ ઉગે ને એવા અજવાળા ઓરડામાં પથરાઈ ગયા. હું આનંદથી સમાધિમાં લીન થઈ ગયો. શ્યામ પ્રભુએ સ્વયં સ્વ હસ્તે મારી ભુજાઓ પર છાપ લગાડી દીધી. આ રહી જુઓ. આટલું કહેતા ભોજા ભગતની જીભમાંથી દિવ્ય વાણી પ્રગટી. પ્રથમ આવ્યા પત રાખવા ગુરુ તણે જ્ઞાન, ભોજો ભગત કહે ચાલી આવ્યા છાપુ દેવા શ્યામ. ભોજા ભગતના શિષ્ય મંડળમાં બે શિષ્યો મુખ્ય હતા. જલા જગમે જગમગે જીવી ગગન મંડલ મેં સુર એવા ખ્યાતિ પ્રાપ્ત વીરપુર નિવાસી સંતવર્ય જલારામ અને બીજા ગારિયાધારના ભક્ત વાલમરામ. વાલમરામની ગુરુ ભક્તિ અપાર હતી. એમને સ્વપ્નમાં ગુરુ દર્શન થયેલું અને ભોજા ભગતને જોતા પૂર્વજન્મના સંસ્કાર જાગી ઉઠ્યા. ભોજા ભગતને ગુરુપદે સ્થાપી એમની પાસે પોતે દીક્ષા લીધી હતી. ચરણ સેવાથી ગુરુને પ્રસન્ન કર્યા પછી એક વચન માગ્યું કે ગુરુદેવની જગ્યાઓમાં કાયમ માટે ગારિયાધારની ધજા ચડે. આજે પણ ગુરુએ આપેલા વચન મુજબ ફતેપુર ભોજા ભગતની જગ્યામાં જન્માષ્ટમીના ઉત્સવ ટાણે વાલમરામ બાપાની જગ્યામાંથી આવેલી ધજા ચડે છે. સાહેબ, વીરપુર અને ગારિયાધારની આ બંને શિષ્યોને ધાર્મિક જગ્યાઓમાં માનવ કલ્યાણની જ્યોત અહર્નિશ જલતી રહી છે. બંને સેવાના અમરધામ બન્યા છે, જ્યાં અભ્યાગતનો મીઠો આવકાર, ભૂખ્યાને ભોજન અને દુખિયાને દિલાસો મળે છે. સાહેબ, આ તાકાત છે આ મહાપુરુષોની. જલારામ મહારાજને ભોજા ભગત ઉપર અનન્ય શ્રદ્ધા હતી. એમણે પોતાની સેવા વૃત્તિ અને પ્રેમ ભક્તિથી ગુરુને પ્રસન્ન કરી એક વચન માગી લીધું હતું કે અંત વેળાએ શિષ્યને દર્શનનો લાભ આપવો. ભોજા ભગત તો એક યોગી હતા. યોગી પુરુષને દેહ લીલા સંકેલી લેવાની ઈચ્છા થાય ત્યારે અમલમાં મૂકતા હોય છે. પોતાના દેહાવસાનનો એ ખ્યાલ એમને આવી જતા ફતેપુરથી વિદાય લઈ અંતિમ દિવસોમાં આપેલું વચન પાળવા વીરપુર આવ્યા. સ્વજનોને અને ભક્તોને કહ્યું, આ મારી અંતિમ વિદાય છે. અને અને છેલ્લી વેળાના રામ રામ રે પદ પણ રચ્યું. વીરપુર આવ્યા પછી સમર્થ શિષ્ય જલારામના સાનિધ્યમાં મહાપ્રતાપી સંત રત્નનો દેહ વિલય થયો. એ વર્ષ હતું ઈસવીસન અઢારસો પચાસનું વર્ષ. વિદાય વેળાએ શિષ્યોને શીખ આપી, ભાઈઓ બધા રંગ ભાવે રહેજો, પ્રભુની ભક્તિ કરજો, અનંતના નામ અને ગુણોનું સ્મરણ કરજો. આટલું કરશો ને તો તમે તરશો ને બીજાને પણ તારશો. વીરપુરની ભાગોળે ભોજા ભગતનો અગ્નિ સંસ્કાર કરાયો. ત્યાં સમાધિ મંદિર પણ આજે બાંધવામાં આવ્યું છે. જલારામની જગ્યામાં રામ મંદિર સામે ભોજા ભગતની ફૂલ સમાધિનું મંદિર આવેલું છે. ત્યાં એમના ફૂલ પધરાવાયા હતા. ફતેપુર ગામની જગ્યામાં ભજન કરવાના ઓરડામાં ભોજા ભગતના સ્મૃતિ ચિહ્નો, તેમણે ઉપયોગમાં લીધેલી એમની પ્રસાદીની પાવન વસ્તુઓ, ઢોલિયો, પાઘડી, માળા, સાદડી અને ચરણ પાદુકા રાખવામાં આવ્યા છે. ઢોલિયા પર બિરાજમાન ભોજા ભગતની તેજોમય મૂર્તિના દર્શન થાય છે. અને જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય ભોજલરામ બાપા અચૂક લખજો અને સાથે જય જલારામ બાપા પણ અચૂક લખજો. અને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને આવા જ પ્રેરણાદાયક અને રસપ્રદ વિડીયો સાંભળવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરજો the DA motivation નામની યુટ્યુબ ચેનલ અને ફોલો કરજો the DA motivation નામના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને. અને હા, વિડીયોને અંત સુધી નિહાળવા બદલ આપ સૌનો હૃદયના ભાવથી ખૂબ ખૂબ આભાર.